એક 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 મારું નાક છે એક. એક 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 મારું માથું છે એક. બે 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 મારી આંખો છે બે. બે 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 મારા કાન છે બે. એક બે. એક બે. બે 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 મારા હાથ છે બે. બે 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 મારા પગ છે બે. બે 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 ગાયને શિંગડા છે બે. બે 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 બકરીને આંચળ છે બે. ત્રણ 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 પંખાના પાંખિયા છે ત્રણ. એક બે ત્રણ. એક બે ત્રણ. ત્રણ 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 રિક્ષાના પૈડા છે ત્રણ. ત્રણ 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 બિલ્લીને પાંદડા છે ત્રણ. ચાર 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 ટેબલના પાયા છે ચાર. ચાર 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 પલંગના પાયા છે ચાર. ચાર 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 ગાયના આંચળ છે ચાર. ચાર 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 ભેંસના પગ છે ચાર. ચાર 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 મોટરના પૈડા છે ચાર. એક બે ત્રણ ચાર. ચાર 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 ઘરના ખૂણા છે ચાર.
પાંચ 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 મારા આંગળા છે પાંચ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. એક. પાંચ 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 ફૂલની પાંદડી છે પાંચ. પાંચ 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 ફૂલની પાંદડી છે પાંચ.